surat મહાનગરપાલિકા દ્વારા વરસાદી માહોલ વચ્ચે પડેલા ખાડાઓને રિપેરિંગ કરવા જેટ પેચર ટેકનોલોજી યુક્ત મશીનની મદદ લેવાઈ રહી છે અને પાંડેસરા વિસ્તારમાં તેના આધારે જ ખાડાઓ રિપેર થઈ રહ્યા છે. surat મહાનગરપાલિકા દ્વારા વરસાદી માહોલ વચ્ચે પાંડેસરા વિસ્તારમાં આવેલા પિયુષ પોઈન્ટ આસપાસના રસ્તા પર પડતા ખાડાઓને તાત્કાલિક દૂર કરવા માટે જેટ પેચર ટેકનોલોજી મશીનની મદદ લેવામાં આવી રહી છે. આધુનિક મશીન દ્વારા કામગીરી ઝડપથી અને અસરકારક રીતે કરવામાં આવી રહી છે. વરસાદ દરમિયાન રસ્તામાં ખાડા ખબડા હોય તે પહેલાં તેને સુધારવા માટે surat મહાનગરપાલિકા દ્વારા તમામ ઝોનમાં કામગીરી ઝડપથી હાથ ધરાઈ રહી છે. ખાસ કરીને પાંડેસરા વિસ્તારના વ્યસ્ત રસ્તા પર જેટ પેચર ટેકનોલોજી દ્વારા ખાડા ભરવાનું કાર્ય સતત ચાલી રહ્યું છે, જેથી નાગરિકોને મુસાફરીમાં કોઈ તકલીફ ન થાય અને અકસ્માતોનું જોખમ ઘટે છે.
surat મહાનગરપાલિકાનું આ જેટ પેચર મશીન છે. અત્યારે વરસાદી સિઝનમાં જ્યારે ડામરના પ્લાન્ટ બંધ હોય એ સમય દરમિયાન આ મશીન જગ્યા ઉપર જ ડામરને મશીનને માલ મિક્સ કરે છે, નીચેથી હવાથી એ રોડ સફાઈ કરે છે, ખાડો સાફ કરી અંદર માલ પ્રેશરથી મારી અને ખૂબ ઉપર રોલિંગ પણ કરે છે. એટલે ખાડા પૂરવા માટેનું આ અદ્યતન મશીનથી surat મહાનગરપાલિકા અત્યારે કામ કરી રહી છે.
ચોમાસા દરમિયાન રસ્તાઓમાં પડેલા ખાડા રિપેરિંગ માટે પાલિકા દ્વારા અદ્યતન જેટ પેચર ટેકનોલોજીનો ઉપયોગ કરાઈ રહ્યો હોય, જેથી ટૂંક સમયમાં જ શહેરીજનોને આ ખાડાની તકલીફમાંથી મુક્તિ મળશે તેમ આના પરથી લાગી રહ્યું છે.